નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારી એક નવા વિડીયોમાં મિત્રો કોલેજ પૂરી થઈ ગઈ હોય અને તમારે અનુસ્નાતકની અંદર એડમિશન મેળવવાનું હોય અને જો તમે એનું ફોર્મ ભરી દીધું હોય તો તમારા માટે જે પ્રથમ રાઉન્ડ છે એનું મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવી છે સાથે સાથે જે વિદ્યાર્થીઓ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની અંદર એડમિશન મેળવવા માંગતા હોય એવા વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા પણ જે છે એ શરૂ કરી દેવામાં આવી છે તો આજે આ ડેટ અંદર આપણે જોઈશું કે અનુસ્નાતક એડમિશન માટે પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે એ કઈ રીતે ચેક કરવું તમામ વિદ્યાર્થીઓને આસાનીથી એડમિશન મળી જશે કે નહીં અને મેરિટ લિસ્ટ જોયા પછી તમારી જે છે એ ઓફર કઈ રીતે કન્ફર્મ કર્યું અને જે જે છે છે એ એ કઈ તારીખ સુધીમાં તમારે એડમિશન મેળવી લેવાનું રહેશે અનુસ્નાતક એડમિશન વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છે તો તમે જોઈ લો ઓનલાઈન કોલેજ એડમિશન બે હજાર પચીસ અનુસ્નાતક પ્રથમ રાઉન્ડનું એડમિશન માટેનું મેરિટ લિસ્ટ જાહેર એમ એમ કોમ બી તમે કોઈપણ પ્રકારના કોર્સ માટે जैसे एक फॉर्म भर हुए तुम्हारे प्रथम राउंड में मेरिट જે છે એ જાહેર કરી हुआ है एचएनजीओ माटे आज से फॉर्म भरवाने शुरू એટલે કે જે બાકીની તમામ યુનિવર્સિટી છે એની અંદર પ્રથમ રાઉન્ડ નું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે ત્યારે હેન ચંદ્ર ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ની અંદર પોસ્ટ ગ્રેજ્યુએશન એડમિશન માટે જે છે એક ફોર્મ ભરવાનો શરૂ થયા ન હતા તો એ આજથી ફોર્મ ભરવાનું શરૂ થયા છે એના વિશે પણ આપણે જોઈશું અને બીજી યુનિવર્સિટીમાં માં મેરિટ લિસ્ટ જાહેર એટલે કે જે બાકીની તમામ યુનિવર્સિટી છે એની અંદર પ્રથમ રાઉન્ડ નું મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે મેરિટ લિસ્ટ કેવી રીતે જોવું અને એડમિશનની અગત્યની તારીખો જે છે એ આપણે આજના આ વિડીયો અંદર જોવાના છે સૌ પ્રથમ તમે અહીંયા જોઈ લો અનુસ્નાતક કક્ષાના કોર્સમાં પ્રથમ રાઉન્ડની પ્રવેશ પ્રક્રિયા આજથી એટલે કે પ્રથમ રાઉન્ડનો મેરિટ જે છે એ આજે જાહેર કરવામાં આવશે એ લખ્યું છે જીકાસ દ્વારા જે છે કે પોસ્ટ ગ્રેજ્યુએશન લેવાના કોર્સિસના પ્રથમ રાઉન્ડની પ્રવેશ કાર્યની 18 જૂનથી પ્રારંભ થશે પ્રવેશ પ્રક્રિયાના પ્રથમ તબક્કામાં ફિલિંગ 10 જૂન 2025 સુધીમાં અને જે છે એ વેરિફિકેશન 12 જૂન 2025 સુધીમાં જે છે એ હતું અને બાર જૂન સુધીમાં એક લાખ દસ હજાર પાંચસો ચોત્રીસ વિદ્યાર્થીઓ જે છે એ રજીસ્ટ્રેશન કરાવી છે એમાંથી તે વિદ્યાર્થીઓ કરતાં વધારે જગ્યાએ આપી છે અને પિસ્તાળીસ હજાર ત્રણસો એકતાળીસ વિદ્યાર્થીઓ જે છે એ વેરીફિકેશન કરાવી છે તો પોસ્ટ ગ્રેજ્યુએશન પ્રથમ રાઉન્ડનું મેરિટ જે છે એ આજે કરવામાં જાહેરમાં મેરીટ લિસ્ટ જોયા પછી જો તમને પસંદગીની કોલેજ મળી જતી હોય તો તમારે જે છે એ આજે જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે એ આગળ ન્યૂઝપેપર કટિંગ છે તમે એ પણ જોઈ લો પીજી કોર્સિસમાં પ્રવેશ માટે માત્ર પિસ્તાલીસ હજાર વિદ્યાર્થીઓ જે છે એ રજીસ્ટ્રેશન કરાવ્યું છે પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ તમે કઈ રીતે જોઈ શકો છો અને એડમિશન માટે જે ખૂબ જ તારીખો ઓફર લેટર અને ઓફર જે છે એ કન્ફર્મ કઈ રીતે કરવી એ તમામ ઇન્ફોર્મેશન જે છે હું તમને આપવાનો છું તો અહીંયા જે છે અંદાજે પિસ્તાલીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ જે છે એ રજીસ્ટ્રેશન કરાવ્યું છે અને એના સામે એક લાખ જેટલી બેઠકો જે છે એ આ તમામ યુનિવર્સિટીની મળેલી છે તો તમામ વિદ્યાર્થીઓ જે છે એમને આસાનીથી એડમિશન મળી જશે અને જે વિદ્યાર્થી એચએમયુ ની અંદર એડમિશન મેળવવા માંગતા હોય એના માટે પણ જે આ સમાચાર છે એ જોયું ઉત્તર ગુજરાતમાં 240 અનુસ્નાતક કોલેજોમાં 21000 બેઠકો પર આજથી પ્રવેશ ફોર્મ ભરાશે કોલેજમાં પ્રવેશ સેન્ટર શરૂ કરાવવાથી નિશુલ્ક ફોર્મ ભરાશે સાડી 4 વાગે બાદ તે જે ફોર્મ ભરી શકે છે તો આજે સાડી 4 વાગે પછી તમારે જે છે એ હેમચંદ્ર ચારે ઉત્તર ગુજરાત યુનિવર્સિટી એટલે કે એચએમયુ ની અંદર અનુસ્નાતક ની અંદર એમએ એમકોમ એમએસસી બીએડ એલએલબી કોઈ પણ કોર્સ ની અંદર એડમિશન મેળવવાનું તમે આજે સાંજે 4 વાગ્યા પછી જે છે એ ફોર્મ ભરી શકો છો એકવીસ હજાર કરતાં પણ વધારે બેઠકો છે અને એના સામે જે છે એ વીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ છે તો તમને તમામ વિદ્યાર્થીઓને મેરિટ ઊંચું જોવાના કારણે પ્રવેશ માટે થોડી સ્પર્ધા રહેશે અને અન્ય કોલેજોની અંદર પણ મેરિટ આધારે જે છે એ પ્રત્યે જે છે એ શરૂ કરવામાં આવશે બસો ચાળીસથી વધુ કોલેજોની અંદર એકવીસ હજાર કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ માટે જે છે એ આજથી ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ કર્યા છે વિદ્યાર્થીઓ સાંજે ચાર વાગ્યા પછી નિઃશુલ્ક ઘરે બેઠા અથવા તો નજીકના કોઈ પણ ફોર્મ ફિલિંગ સેન્ટર અથવા તો ફોર્મ વેરિફિકેશન સેન્ટર પછી અને ફોર્મ ભરાવી શકે છે અને એના માટે જે છે એ કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે જે છે એ આપવાનો રહેશે નહીં હવે આપણે જોઈએ કે જે અન્ય યુનિવર્સિટી દ્વારા પ્રથમ રાઉન્ડ મેરિટ જાહેર કરવામાં આવે છે એ તમે કઈ રીતે ચેક કરી શકો છો અને એની અંદર તમારે ઓફર કન્ફર્મ કેવી રીતે કરવી ઓફર લેટર કેવી રીતે ડાઉનલોડ કરો અને કોલેજમાં જઈ કઈ તારીખ સુધીમાં જે છે એડમિશન મેળવી લેવાનું રહેશે તો મેરિટ લિસ્ટ જોવા માટે તમારે કોઈપણ બ્રાઉઝરની અંદર જીકાસ લખી એને સર્ચ કરી દેવાનું છે જો તમે લખીને સર્ચ કરશો તમારા સામે જે આ પહેલી વેબસાઇટ આવી જશે એને તમારે જે છે એ ઓપન કરી લેવાની છે જીગાસ બુજ જેટ એચજીયુ ડોટ ઇન આ વેબસાઇટ તમે જેવું ઓપન કરશો તમારા સામે આ તમામ ઇન્ફોર્મેશન જે છે એ આવી જશે તો અહીંયા તમારે સૌ પ્રથમ તમારું જે પણ હોય યુઝરને પાસવર્ડ નાખી અને જે છે એ લોગ ઇન કરી લેવાનું છે તો ચાલો અહીંયા જે છે એ લોગિન કરતા છે હું પૂરી કરી દઉં છું અને એના પછી કઈ રીતે દેખાડશે એવું તમને બતાવું છું જેવું તમે લોગિન કરી લેશો આ મુજબનો ઇન્ટરફેસ જે છે એ તમારા સામે આવી જશે જેની અંદર તમારી જે છે એ પ્રોફાઇલ પેમેન્ટ પ્રોફાઇલ એકેડેમિક ચોઇસ સબમિટ અને વેરીફાઈ

સંબંધિત કોલેજ યુનિવર્સિટી દ્વારા આપવામાં આવેલ પ્રવેશની ઓફર ચકાસવી તો તમારે જે છે એ મેં કહ્યું એ પ્રમાણે ઓફર ચકાસવાની છે પછી જો તમને મનગમતી કોલેજ દ્વારા જે છે એ એડમિશન મળી જતું હોય તો વિદ્યાર્થીના ડેશબોર્ડ પર મળે તમામ ઓફર્સ પૈકી પસંદગીની યુનિવર્સિટી કોલેજ પ્રોગ્રામ મુખ્ય વિષયની ઓફર પોર્ટલ પર ઓટીપીથી કન્ફર્મ કરવી તો આ રીતે જે છે એ ડેશબોર્ડ પર તમને તમે ફોર એક્ઝામ્પલ પાંચ કોલેજ સિલેક્ટ કરી હોય એના દ્વારા તમને ચાર અલગ અલગ કોલેજ દ્વારા ઓફર આપવામાં આવે તમારી જે પસંદગીની કોલેજ હોય એના સામે જે કન્ફર્મ ઓફરનું બટન દેખાતું છે તમારે એના પર જે છે એ ઓટીપી નાખી અને પસંદગી કન્ફર્મ કરવી છે ઓફર લેટરની પ્રિન્ટ લઈ પ્રવેશ માટે સંબંધિત યુનિવર્સિટી કોલેજ પર તમામ અસર પ્રમાણપત્ર અને સ્વ પ્રમાણિત પ્રમાણપત્રો એક સાથે સાથે રિપોર્ટિંગ કરો તો તમે જે પણ કોલેજ નો ઓફર કન્ફર્મ કરો છો એનો જે છે કે ઓફર લેટર ડાઉનલોડ કરી લેવાનો છે એને એક પ્રિન્ટ નીકાળી લેવાની છે તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને સાથે સાથે તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ એક જરૂર અને કોલેજની જે પણ ફી હોય એ ફી લઈ અને તમારે છેલ્લામાં છેલ્લે કોલેજ યુનિવર્સિટી ખાતે નિયમ અનુસાર ફેબર વે ઓટીપી થી પણ પ્રવેશ કન્ફર્મ કરો અને આ પ્રક્રિયા કરવા માટે તમારી જે છેલ્લી તારીખ છે એ છે વીસ છ બે પચીસ તો તમારે આજે જે છે એ મેરિટ ચેક કરવાનું છે જે તે કોલેજ ની અંદર તમારું નામ આવ્યું એ ચેક કરવાનું છે એ કોલેજ નો પ્રવેશ ઓફર જે છે એ કન્ફર્મ ઓફર છે એના પર લખી ઓટીપી નાખીને એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેવાનું છે એનો ઓફર લેટર જે છે એ ડાઉનલોડ કરવાનો છે અને છેલ્લામાં છેલ્લું વીસ તારીખ સુધીમાં કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે જો તમે વીસ તારીખ સુધીમાં એડમિશન મેળવશો નહીં જે તે કોલેજમાં જઈ કન્ફર્મ ઓફર કર્યા પછી તો તમારું જે છે એ એડમિશન કન્ફર્મ થશે નહીં અને તમારે જે કોલેજો આવે છે એમાંથી એક પણ કોલેજની અંદર ના જવું તો તમારે કઈ જ કરવાની જરૂર નથી તમે ડાયરેક્ટ પ્રવેશ રાઉન્ડ બે ની અંદર આવી જશો તેવીસ છ બે હજાર થી ચોવીસ છ બે હજાર પચીસ ની જે છે એ બીજા રાઉન્ડનું નું મેરિટ જાહેર કરવામાં આવશે પછી છવ્વીસ છ બે હજાર પચીસ સારું ત્રીજા રાઉન્ડનું અને ત્રીસ છ બે હજાર પચીસ સારું ચોથા રાઉન્ડનું નું મેરિટ જાહેર કરવામાં આવશે જો તમને ગમતી કોલેજ ના મળતી હોય તો તમે બીજો ત્રીજો અને ચોથો રાઉન્ડ છે એની અંદર ભાગ લઈ શકો છો અને જે વિદ્યાર્થીઓને ની અંદર એડમિશન અને ફોર્મ ભરવાનું રહી ગયું તો ભરાઈ રહ્યા છે અને બાકીની યુનિવર્સિટી જે બીજો તબકો છે એ જુલાઈ મહિનાની અંદર બહાર પાડવામાં આવનાર છે એટલે કે જેને એચએનજી સિવાય બીજી યુનિવર્સિટીની અંદર એડમિશન મેળવવું છે પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર અને ફોર્મ ભરવાનું છે તો એમના માટે જુલાઈની અંદર બીજો તબક્કો બહાર પાડવામાં જે તમે છે એ ચોક્કસથી ફોર્મ ભરી શકો છો